Krishna prakrutik farm, ગામ જબલપુર, તાલુકો ટંકારા, મોરબી. મિત્રો, વરસાદના અબોલ જીવો માટે કોઈ વિચારતું જ નથી. જો મારા ફાર્મ પર ચબૂતરો તો દૂર છે, ત્યાં પાણી ભરાઈ ગયા છે. તો આજે મેં મારા છાપરા નીચે જ આ પક્ષીઓને ચણવાની વ્યવસ્થા ચાલુ વરસાદે અહીંયા આવેલ છું. વરસાદમાં એને તો ભૂખ લાગે ને. આ બહુ વરસાદના સમયમાં આને ક્યાંય ચણ મળે નહીં અત્યારે. એટલે મિત્રો, ખાસ જ્યાં તમારા નજીકમાં ચબૂતરો કે જે પણ જગ્યા હોય ત્યાં ચણની વ્યવસ્થા કરો. તો આ પક્ષીઓને વરસાદના સમયમાં ખાસ જરૂર હોય તો એમને મળી રહે. કેટલા બધા પક્ષીઓ જો ગાડી નીચે ઊફ લેવા જતા રહ્યા. ગાડી ગરમ હોય ને, ઠંડીના એ ઠૂઠવાઈ ગયા. મિત્રો, પ્રાકૃતિક ફાર્મની સાથે પ્રાકૃતિક એટલે કે કુદરતી વાતાવરણ પણ જુઓ, પક્ષીઓના કલરવ સાથે. અહીંયા આપણો ચબૂતરો અહીંયા છે પક્ષીઓને ચણવા માટે, ત્યાં પણ ચણ નાખેલી છે. આનંદથી કે ખાય છે પક્ષી.
દરરોજ નાખવા ચણ નાખવા જતા મિત્રોને ખાસ વિનંતી કે વરસાદના દિવસોમાં પક્ષીઓને ચણ પહોંચાડજો. મહાદેવ મહાદેવ. આજે ગોકુલ આઠમ, બિલ્લી, કદમ, કરંજ, છવ્વીસ આઠ બે હજાર ચોવીસ. મિત્રો, એક બીજી વ્યવસ્થા, અત્યારે મઘા નક્ષત્રના વરસાદ ચાલુ છે. ધાબા પરથી આપણું પાણી પાઇપ દ્વારા અહીંયા પહોંચશે. અહીંથી જમીનમાં પાઇપ દ્વારા આપણી ટાંકીમાં. ટાંકી ચાલીસ હજાર લીટર સ્ટોરેજ છે. અહીંથી પાણી ઉપર જશે, નીચે મોટી કાંકરી કે હોય એ બાયપાસ આપણે અહીંયા નીકળી જશે. પાછું આમાં ફિલ્ટર લગાવેલું મોટા પાઇપમાં, એમાંથી આપણી ટાંકીમાં જોઈ શકો છો. મઘા નક્ષત્રનું પાણી સારામાં સારું કહેવામાં આવે. પર એર ટાઈટ રબર નાખી દઈએ. પાછું પીવીસીની ડંકીથી બહાર કાઢવાનું. પાઇપમાં પણ કાંઈ જાય નહીં જીવાત, તેના માટે વ્યવસ્થા. મિત્રો, આ રીતે પાણી તમે ધાબાનું સંગ્રહ કરી શકો. ધાબુ પતરા કમ્પ્લીટ સાફ કરી ત્યાર પછી પાણી સ્ટોરેજ કરવું. અમે નાહવા માટે વાપરીએ તોય આ પાણી એક વર્ષ માટે ન ખૂટે.